બસ ચાલુ કરી દીધું.
હેલો મિત્રો, આ ગામ બોરુડા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ, ગામ બોરુડા, બરાબર. અમારા ઘરામાં પાણી વળ્યું છે. કોઈ અધિકારી કે કોઈ અમારા ગામનો કોઈ બી માણસ અમારો કોઈ સંભાળ લેતો નથી, બરાબર. કોઈ હું તો કોઈ ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ બી અમારી સહાય કરવા આવતું નહીં. ગામના અધિકારી હોય, પટેલ છે, સમાજ છે, બોરુડા અમારી સમાજ, કોઈ બી સમાજ, બરાબર.
આ તો આખું ભરી ગયું છે.
ઘરામાં પાણી વળ્યું છે, ઘરમાં પાણી વળી ગયું છે, બરાબર. અને કોઈ ગટર લાઇનની એવી કોઈ સુવિધા નથી. અને છતાં તમે દેખી શકો છો, જો આ પાણી દેખો છો ને. અને કોઈ બી અમારા કોઈ બી અલ્યા છત્રી તો મેલ, હેલો,
પણ મન તો રાખો થોડો.
કોઈ બી માણસ જો આ જો ઘરમાં પાણી વળ્યું છે, આખું બધાના ઘર ભરી ગયા છે. અને આ કોઈ બી માણસ એટલે કોઈ અમારા ગામના કોઈ બી આ જો હાલ કોઈ દૂધ આમાં તમે દેખી શકો, સુમસામ રસ્તો પડે તો કોઈ ગામના અમારા દેખવા નથી આવ્યા કે કેટલું પાણી વળ્યું છે એમ. એટલે અમારે શું કરવાનું કહો, બોલો. તમે બધા મિત્રો લાઈક કરો, ફોલો કરો અને આગળ શેર કરો બને ત્યાં સુધી. જો ઘરામાં પાણી જો તમે દેખી શકો છો, તો આ ઘરામાં પાણી છે. આ કે આ જો તમે ઘરામાં જો તમે દેખો શકો છો, તો ઘરામાં પાણી વળ્યું છે. તો અહીં બતાવો, તમે કહેતો હોય તો બીજા ઘર બતાવી શકો છું.
ઉભરો, થોડો કામ રાખો.
અને અમારે બીજા ઘર બી પણ અમારા કોઈ બી ગામના અધિકારી, સરપંચ કે તલાટી કોઈ બી અમારી કોઈ સાંભળતું નથી, કોઈ ગટર લાઈનનું મેલતા નથી.
બે મિનિટ નથી ગયો, બે મિનિટ નથી ગયો. બંધ કરો, બંધ હવે.
અમારે જેટલી સુધી અમારા જેટલી વખત આવું બધું.